શારદા વિદ્યા મંદિર સંકુલ માંગ અલુણા નિર્મિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન. પુનાગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલ માંગ અલુણા નિર્મિત સલાડ શણગાર સ્પર્ધા, બિંદી શણગાર સ્પર્ધા, કેશ ગુફન જેવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી થઈ અને સવારે 8 વાગે સ્પર્ધાની શરૂઆત થઈ હતી. તેમાં ધોરણ 5મી, 9 અને 11 અને 12ના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સૌપ્રથમ સ્પર્ધાની શરૂઆત અને સલાડ શણગાર સ્પર્ધા, બિંદી શણગાર સ્પર્ધા અને કેસ ગુફન કોમ્પિટિશનનો આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં નિર્ણાયક તરીકે શાળાના શિક્ષિકા બહેન સ્નેહલ મેડમ, કૃષ્ણાબેને ખૂબ જ સારી રીતે નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી અને બાળકોએ અલગ અલગ પ્રકારના શણગાર કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અને બાળકોની આવી આવડત અને પરિશ્રમ જોઈને શાળાના આચાર્ય શ્રી બીના મેડમે ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવ્યા હતા. જ્યાં બાળકોની શક્તિઓનો વિકાસ અને સંસ્કારનું સિંચન એટલે શારદા વિદ્યા મંદિર સંકુલનું પટાંગણ. Reporter Rahul Makwana, GPK news.
Vande Mataram, જય શ્રી કૃષ્ણ. આજ રોજ શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિતે સલાડ ડેકોરેશન સ્પર્ધા, કેશ ગુફન સ્પર્ધા અને બિંદી શણગારની સ્પર્ધા આજ રોજ યોજવામાં આવી છે. તેમાં આજ રોજ નિર્ણાયક તરીકે સ્નેહલ મેડમ અને કૃષ્ણાબેન ભૂમિકા ભજવી રહ્યા છે. તો આજ રોજ આજે આ સ્પર્ધાઓના વિચારો તેમની પાસેથી આપણે જાણીશું. સ્નેહલ મેડમ, કૃષ્ણાબેન, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી પાસેથી એક વિચાર જાણીશ કે આજ રોજ કઈ કઈ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે.